આહિર સમાજના પ્રમુખ શ્રી જવાહરભાઈ ચાવડા ભાવનગરની ટૂંકી મુલાકાતે સાળંગપુર અને ખોડિયાર મંદિર ખાતે દર્શનના લાભ લીધા.
રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી અને આહિર સમાજના કદાવર નેતા જવાહર ચાવડાએ ગઈકાલે રાજપરા ખોડિયાર મંદિર ખાતે શ્રી ખોડિયાર માતાના દર્શન, પૂજન, અર્ચન, શ્રદ્ધા ભાવપૂર્વક આરતી કરીને સૌ નાગરિકોની ઉત્તરોત્તર પ્રગતિ, વિકાસ અને સુખ, શાંતિ, સમૃદ્ધિની કામના કરી હતી. સાથે ઉંડવી રાજહંસ ફાર્મ ખાતે આહિર સમાજના આગેવાનોની શુભેચ્છા મુલાકાત યોજી હતી. આહિર સમાજના સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રના વિવિધ મુદ્દે આગેવાનો સાથે ચર્ચા કરવામાં આવી હતી. આ તકે ઉપસ્થિત ભાવનગર જિલ્લા આહિર સમાજના પ્રમુખ રામભાઈ સાંગા, નારણભાઈ ડાંગર રંગોળા, પેથાભાઈ ડાંગર કરદેજ, માસાભાઈ ડાંગર રાજપરા, મિલનભાઈ કુવાડિયા શંખનાદ, નરેનભાઈ સાંગા, રાજેશભાઈ સાંગા, હામાભાઈ ખમણ કરદેજ, ગેમાભાઈ ડાંગર રાજપરા, ગેમાભાઈ ડાંગર કરદેજ સહિતના આહિર સમાજના વડીલો અને યુવાનો સહિતના સાથે નવા વર્ષની શુભેચ્છા મુલાકાત કરી નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી.
2017માં આવ્યો તો પાછો આજે થયો ને, કેટલા વર્ષ પાછો
સાતમાં આવ્યો નહીં હોય તો સાતમાં.
12માં.
12માં.
17માં.
17માં.
17માં આવ્યા.
એ સામે સામે આવ્યો ને સામે છે. હા, બેન છે, સામે છે. ખેતર હજી ખાલી જ પડ્યું છે આમાં.
હે માતા.
આવી
હા, બેન ને હેન્ડ લઈ લો.
બોલ શ્રી ખોડિયાર માત કી જય.
ઠંડુ ગરમ. આવો, અહીંથી માથું ટેકી અહીંથી બી આવો, આવી જાઓ.
અહીંયા વહી જાઓ. ફાળો એટલે ફાળા છે ને, ફાળો.
પેંડા જેવું છે.
આમ આમ વહી જાઓ.
પેંડા.
અહીંથી વહી જાઓ. હા, ત્યાં અંદર ગયો.
આજરોજ સાળંગપુર હનુમાન દાદાના દર્શન કર્યા. ત્યાર પછી અમે અહીંયા માતા ખોડિયારના દર્શન કરવા રાજપરા આવેલા છે. ઘણા વખતની ઘરની લાગણી હતી તે જે પૂર્ણ કરી છે અને ઘણી હળવાશ અનુભવીએ છીએ એવો આજે અનુભવ મારો પોતાનો છે. જય ખોડિયારમાં.
આ ગેસ્ટ હાઉસ છે. હા, બરાબર.
અહીંયા જ રાખી દઈશ સાહેબ. એમ ભાઈ આપો, જે બાકી હોય બધા.
આપો હાર.
બાપુ.
બાપુ ક્યાં ગયા? બાપુ બાપુ મને બોલ શ્રી ખોડિયાર.
ભાઈ તો ન્યા.
કર કર હા એ.
મેન પૂંજારી આમ તો ખુદ ગણાય.
આયોજન બધું.